સુરત મહાનગરપાલિકાના ફુટ સેફટીના બે ઓફિસરોને એસીબી પોલીસે લાંચ લેતા ઝડપી પાડ્યા. આ કામના ફરિયાદીએ શાકભાજીના વેચાણ કરવા માટે ફૂડ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરી હતી, જે લાયસન્સની કાર્યવાહી માટે બંને આરોપીઓએ ફરિયાદ પાસે રૂપિયા 45,000ની લાંચની માંગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી તેઓએ એસીબી પોલીસનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. આ ફરિયાદના આધારે આજરોજ એસીબીએ વોચ ગોઠવી બંને આરોપીઓને રૂપિયા 45,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. હાલ એસીબીએ બંને આરોપીઓને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે SMC Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે 45,000 રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ. હેમેન ગોહિલ જે food safety officer, food inspector તરીકે ફરજ બજાવી રહેલ છે, જેમનો પગાર 1,05,000 રૂપિયા છે. તેમજ ગુલામ શેખ એ વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને એમનો પગાર 35,000.
આ પ્રકારે અગાઉ પણ લોકો પાસેથી પૈસા કરાવ્યા?
હા, આ જ ફરિયાદી પાસેથી એ આ દિવાળી અને એવા ફંક્શનોમાં પણ એ આ લોકો પૈસાની માગણી કરતા હતા ગેરકાયદેસર, અને આવી બાબત પણ એ તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે.